Pahalgam આતંકી હુમલાની ઘટના બાદ પાકિસ્તાન સરહદ પર તણાવભરી સ્થિતિ સર્જાઈ. પાકિસ્તાન તરફથી સતત સીઝ ફાયરનું ઉલ્લંઘન કરાઈ રહ્યું છે, ત્યારે દેશના સિવિલ ડિફેન્સ ડિસ્ટ્રિક્ટમાં આજે મોકડ્રીલનું આયોજન કરાયું, જેના ભાગરૂપે ગુજરાતના અઢાર જિલ્લાઓમાં પણ સાંજે ચાર વાગે સાયરન વગાડી મોકડ્રીલનો પ્રારંભ કરવામાં આવ્યો. આ મોકડ્રીલ આઠ વાગ્યા દરમિયાન યોજાશે. આ ચાર કલાક દરમિયાન વિવિધ શહેરોના લોકોને યુદ્ધની સ્થિતિમાં શું કરવું તેની સમજ અપાશે. મોકડ્રીલ દરમિયાન સાયરન વગાડાશે અને સાંજે સાડા સાત વાગ્યાથી નવ વાગ્યા દરમિયાન બ્લેકઆઉટ પણ કરાશે.
अभी सभी को मालूम है कि पाकिस्तान के साथ में हमारे संबंध अच्छे नहीं चल रहे, इसीलिए केंद्रीय सरकार और राज्य सरकार की गाइडलाइन के तहत ये ऑपरेशन अभ्यास का एक मॉक ड्रिल लिया गया है और उस मॉक ड्रिल के तहत यहाँ पे आज इंटरनेशनल बिजनेस सेंटर में मॉक ड्रिल का आयोजन किया गया है। माननीय कमिश्नर श्री, माननीय कलेक्टर श्री के मार्गदर्शन में यह मॉक ड्रिल लिया जा रहा है। इसमें सूरत महानगर पालिका, अग्निशमन विभाग और पुलिस की संपूर्ण टीम, एस एम सी की टीम, ये सब इसमें कार्य कर रही है।
ભારત સરકારશ્રી તરફથી ઓપરેશન અભ્યાસ અંતર્ગત મોકડ્રીલ કરવા માટેની સૂચના આપવામાં આવેલ છે. ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય ગૃહ રાજ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ આજે સુરત શહેરમાં ચાર વાગ્યાથી આ મોકડ્રીલનું આયોજન ચાલુ થયેલ છે, જેમાં ફોર્ટી નાઇન સ્થળો ઉપર અલાર્મ વગાડવા માટેની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્રણ જગ્યાઓ ઉપર મોકડ્રીલનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ઇન્ટરનેશનલ બિઝનેસ સેન્ટર, હઝીરા અને સચિન ખાતે. અને આ મોકડ્રીલમાં પોલીસનું વિભાગ, ફાયર વિભાગ, ambulance, hospitals, safe house, industries, corporation, police અને કલેક્ટર, બધા વિભાગો મળીને મોકડ્રીલનું આયોજન કરી રહ્યા છે. લોકોનું ખૂબ સારું પ્રતિસાદ આ મોકડ્રીલમાં મળી રહ્યું છે અને સાથે સાથે પદાધિકારીશ્રીઓ, એમપીશ્રી, એમએલએશ્રી, મેયરશ્રી અને અન્ય લોકો પણ આ મોકડ્રીલમાં જોડાયા છે. સાંજે સાડા સાત વાગ્યાથી સમગ્ર સુરત શહેરમાં અડધા કલાક માટે આઠ વાગ્યા સુધી બ્લેકઆઉટનું પણ આયોજન કરવામાં આવ્યું છે.